હાય ફ્રેન્ડ્સ, Gujarati Foodieમાં તમારું સ્વાગત છે. આજે આપણે એક સરસ મજાની પંજાબી સબ્જી લઈને આવ્યા છીએ. તો ચલો જોઈ લઈએ કઈ છે એ સબ્જી. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ veg lahori, જેના માટે આપણને જોઈશે 2 ચમચી તેલ. હવે આપણે એમાં 1 ચમચી જીરું એડ કરીએ છીએ. ખડા મસાલા લઈએ છે. એક ચકરી ફૂલ છે, 2 નાના ટુકડા તજના છે, 2 એલચી છે અને 2 લવિંગ લીધા છે. હવે એમાં એક સમારેલો કાંદો અને એક સમારેલું ટમેટું લઈએ છે. એની અંદર પણ આપણે મસાલા કરી લઈએ. હળદર લઈએ છે 5 ચમચી, કાશ્મીરી લાલ મરચું લઈએ છે 1 ચમચી, ધાણા જીરું લઈએ છે 1 ચમચી, મીઠું લઈએ છે ગ્રેવીના ભાગનું, એક ટુકડો આદુનો લઈએ છે અને 3 કળી લસણની લીધી છે. 8થી 10 કાજુ લઈએ છે. મિક્સ કરી લઈએ. કાંદા ટમેટા ચડી જાય ત્યાં સુધી આપણે એને ઢાંકી અને ચડવા દઈએ છે. Veg lahori માટે આપણે શાકને ક્રશ કરવાના હોય છે. એના માટે મેં અહીંયા 100 ગ્રામ ફણસી ચોપરમાં લીધી છે. એની સાથે 100 ગ્રામ વટાણા એડ કરું છું અને એને ચોપ કરી લઈએ. પરફેક્ટ ચોપ થઈ ગઈ છે સબ્જી. એવી જ રીતે આપણે શિમલા મરચાંને પણ ચોપ કરી લઈએ. કાંદા ટમેટાને ચેક કરી લઈએ. સરસ ચડી ગયા છે. હવે આને ઠંડા કરી અને આપણે પીસી લઈએ.
અહીંયા 2 ચમચી તેલ લઉં છું. તમે બટરનો પણ ઉપયોગ કરી શકો છો, તેલ અથવા બટર મિક્સ પણ લઈ શકો છો, તેલ અથવા ઘી પણ મિક્સ લઈ શકો છો. હવે એમાં આપણે જે ક્રશ કર્યું હતું શાક એ એડ કરીએ છીએ. હવે એમાં મીઠું એડ કરીએ છીએ શાકના ભાગનું. અડધી ચમચી ધાણા જીરું એડ કરીએ છીએ. 5 ચમચી હળદર એડ કરીએ છીએ. મિક્સ કરી લઈએ. ઢાંકી અને મીડિયમ ફ્લેમ પર આપણે શાકને ચડવા દઈએ છીએ. શાકને ચેક કરી લઈએ. શાક સરસ ચડી ગયું છે. હવે એમાં આપણે તૈયાર કરેલી ગ્રેવી એડ કરી દઈએ. એની અંદર આપણે થોડું પાણી એડ કરીએ છીએ મિક્સરના પોટમાં. મિક્સરમાં પાણી નાખી અને જે ગ્રેવી વધી હતી એ પણ લઈ લઈએ. હવે એમાં 1 ચમચી કિચન કિંગ મસાલો એડ કરીએ છીએ. 1 ચમચી કાશ્મીરી લાલ મરચું એડ કરીએ છીએ અને એને મિક્સ કરી લઈએ. 100 ગ્રામ પનીર એડ કરીએ છીએ. પનીરને અહીંયા હું ખમણું છું, તમે ક્રમ્બલ કરીને પણ નાખી શકો છો. મિક્સ કરી લઈએ. 5 ગ્લાસ જેટલું પાણી એડ કરીએ છીએ. સાથે સાથે કસૂરી મેથી એડ કરીએ છીએ 1 ચમચી જેટલી. ફરી મિક્સ કરી લઈએ. 5 મિનિટ માટે આપણે એને ઢાંકી અને થવા દઈએ છીએ.
ચેક કરી લઈએ. હવે એમાં 1 ચમચી ઘરની મલાઈ એડ કરીએ છીએ. તમે ફ્રેશ ક્રીમ પણ એડ કરી શકો છો. 1 ચમચી કોથમીર એડ કરીએ છીએ. મિક્સ કરી લઈએ. Veg lahori તૈયાર છે. Now serving time. તો તૈયાર છે સરસ મજાનું, જલ્દી બની જાય એવું veg lahori, જે તમારા બધાની ડિમાન્ડ હતી, પણ વોટ્સઅપ પર ડિમાન્ડ હતી. મારી રિક્વેસ્ટ છે કે તમે મને જે પણ કમેન્ટ કરો છો એ યુટ્યુબની કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરો. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.